નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ મૂડી અખંડ બજરંગ દળ જિલ્લા સંયોજક દશરથભાઈ પટેલ તેમના દ્વારા ગ્રુપમાં એક વીડિયો આવ્યો હતો. આ ગ્રુપ બજરંગ દળમાં ખારો કરીને ડેમ આવેલ છે, તેની અંદર એક વાછરડી ફસાઈ ગયેલ હતી. તંત્રની જાણ કઈ રીતે તાત્કાલિક મૂડી મામલતદાર અને માનનીય ધારાસભ્ય શ્રી શ્યામજીભાઈ ચૌહાણ તેમણે તંત્રને પણ જાણ કરીને તાત્કાલિક જવાનું પણ કીધું. થોડીક જ મિનિટમાં વાછરડી બહાર નીકળી આવી. પછી માનનીય ધારાસભ્યશ્રીનો ફોન કરીને કીધું કે સાહેબ, વાછરડી બહાર નીકળી ગઈ છે. મામલતદાર સાહેબને પણ ફોન કરીને કીધું, સાહેબ, વાછરડી બહાર નીકળી ગયેલ છે. તેથી મૂડી મામલતદારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. કાર્યકર્તા ભૂરાભાઈ મલ, જીતુભાઈ પટેલ, અશ્વિનભાઈ પટેલ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Solanki Rajubhai, news seven India.